નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2/7/2024 halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આજે કપાસનો બજાર ભાવ રહ્યો છે 1400થી 1425 રૂપિયા, આવક નોંધાઈ છે 220 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4900થી 5360 રૂપિયા, આવક નોંધાઈ છે 350 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1384 રૂપિયા, આવક નોંધાઈ છે 2475 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1090થી 1126 રૂપિયા, આવક નોંધાઈ છે 480 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 475થી 571 રૂપિયા, આવક નોંધાઈ છે 316 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2100થી 2485 રૂપિયા, આવક નોંધાઈ છે 3241 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 900થી 1010 રૂપિયા, આવક નોંધાઈ છે 134 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1155 રૂપિયા, આવક નોંધાઈ છે 86 મણની. જુવારનો બજાર ભાવ રહ્યો છે 775થી 865 રૂપિયા, આવક નોંધાઈ છે 36 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1421 રૂપિયા, આવક નોંધાઈ છે 664 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1175થી 1270 રૂપિયા, આવક નોંધાઈ છે 42 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1280 રૂપિયા, આવક નોંધાઈ છે 528 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1300થી 1650 રૂપિયા, આવક નોંધાઈ છે 252 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 1800થી 2255 રૂપિયા, આવક નોંધાઈ છે 16 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 900થી 1047 રૂપિયા, આવક નોંધાઈ છે 405 મણની. તો આ હતો halvad માર્કેટિંગ યાર્ડનો આજનો તારીખ 2/7/2024નો બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોનો હતો, એટલે કે એક મણનો હતો. સાથે જ દર્શક મિત્રો અને ખેડૂત મિત્રોને જાણકારી આપી કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેને આપણી ચેનલ છે, જેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ આપને મળતા રહે. આભાર ખેડૂત મિત્રો.